ચાલો, આજે આપણે નિપુણ પખવાડિયાનો ચોથો દિવસ. કયો દિવસ? ચોથો દિવસ. આજે આપણે ગણિત શીખવાનું છે. શું શીખવાનું? ગણિત. એમાં સંખ્યા જ્ઞાન, નાની મોટી સંખ્યા, લાંબુ ટૂંકું, જાડું પાતળું, દૂર નજીક અને બપોર પછી સરવાળાના દાખલા ગણવાના છે. શું કરવાનું છે? સરવાળાના દાખલા ગણવાના. ચાલો, પહેલાં આપણે જુઓ, પ્રિયાંશીબેન આપણને સંખ્યા વિસ્તારનો એક દાખલો ગણી બતાવશે. ચાલો પ્રિયાંશી, ઉપરનો તારો સંખ્યાનો કાર્ડ કેટલા છે બોલતો? પાંત્રીસ. ચાલો, પાંત્રીસમાં એકમ કોને કહેવાય બતાવો, આંગળી મૂકીને બતાવો. એકમ કોને કહેવાય? એ કેટલા છે? પાંચ. અને દશક કોને કહેવાય? ત્રણ. સરસ. ચાલો, તો પાંચ છૂટા એટલે શું, કેટલા મણકા મૂકવાના? પાંચ મૂકો. બોલો, બોલતા જવાનું. બે, ત્રણ, પાંચ. દશકમાં કેટલા? દશકમાં કેટલા લખેલા છે બતાવો. દશક કોને કહેવાય? ત્રણ. ત્રણ દશક. હા, એટલે દસ દસની માળા કેટલી લેવાની? ત્રણ. મૂકો એક દસ, મૂકતા જાઓ, બોલતા જાઓ. એક દસ, બે દસ અને ત્રણ. ચાલો, ત્રણ દસ એટલે કેટલા થયા શિવમ? ત્રીસ. અને છૂટા કેટલા? પાંચ. તો ત્રીસ ને પાંચ કેટલા થાય બોલો? બોલો, બધા બોલે. ત્રીસ ને પાંચ પાંત્રીસ. ચાલો, હવે શિવમે શું કરવાનું છે? બંને કાર્ડ બતાવો તો મને, આમ ઊંચા કરો. ચાલો, એ શું છે? નાનું મોટું. એક દફતર નાનું છે ને એક તો નાનું કયું? હા, નાનું. ને મોટું કોને કહેવાય? સરસ. ચાલો ધ્રુવ, તારા કાર્ડ બતાવ. શું છે તારા કાર્ડમાં? ઊંચું નીચું. શું કહેવાય? બે ટાવરના ચિત્રો છે, છે ને? એમાં ઊંચો ટાવર કયો છે? હા, અને નીચો ટાવર? સરસ. ચાલો પ્રિન્સ, તારા કાર્ડ બતાવો. કાર્ડમાં શાના ચિત્ર છે? સફરજન. કેવા છે સફરજન? ગોળ. અને રંગ કેવો છે સફરજનનો? લાલ. એમાં મોટું સફરજન કયું છે? હા, અને નાનું? સરસ. કાર્ડની પાછળ શાના ચિત્ર છે બતાવતો? હા, અને પેલે બાજુ એ પણ ગોળ થાળી છે ને? એક કેવી છે? નાની, અને એક મોટી. સરસ. ચાલો પ્રિન્સ, શ્રેય, તારા કાર્ડ બતાવો. શું છે કાર્ડમાં? સંખ્યા કહેવાય આને. શું કહેવાય? સંખ્યા. ચાલો, લાલ સંખ્યાવાળો કાર્ડ છે, એમાં કેટલા લખેલા છે? નવ. ને પેલે બાજુ ચૌદ. તો નાની સંખ્યા કોને કહેવાય, નવ ને કે ચૌદ ને? ને મોટી? ચૌદ ને. ચાલો ધ્રુમિલ, તારા કાર્ડ કયા છે?
લાંબુ ટૂંકું, ઊંચું નીચું.
ઊંચું નીચું.
એક છોકરો ઊંચો છે ને એક છોકરો નીચો, તો ઊંચો છોકરો કયો છે?
નીચો.
સરસ, આ ઊંચો ને નીચો કોને કહેવાય? આને. સરસ. ચાલો, હવે તમે બધાએ, તમને મેં એક એક કાર્ડ આપ્યા છે. નૈત્રી, આરવી, કૃષ્ણા, બધાને એક એક કાર્ડ આપ્યા છે ને? નિયતિ, બધાના કાર્ડનું લેસન થઈ ગયું? ચાલો, હું જોઉં ને હમણાં. ચાલો, સમર, એકમ દશકનું કર્યું? સરસ. ચાલો, તમે શું કર્યું પ્રિન્સ? બોલો, તારો કાર્ડ બતાવ મને. પ્રિન્સ, તારો કાર્ડ શું કર્યું કાર્ડમાં? બોલતો જા. છત્રી કેટલી છે? છ. પછી સફરજન સાત, ટોપી આઠ અને નવ અને લખોટા દસ.
સાત. ટોપી આઠ. હોલી નવ. દસ.
એટલે શું કરવાનું આપણે? ક્રમમાં લખવાનું. શું લખવાનું? બોલતો જા. છ. હા, બોલ, ક્રમમાં સંખ્યા બોલી જા. ચાલ,
છ, સાત, આઠ, નવ, દસ.
સરસ. તારે શું કરવાનું? એકમ દશક મણકા ગણીને લખવાના. થઈ ગયું? હા, ચાલો. નક્ષ, તારે નાની મોટી સંખ્યા, વધારે ને ઓછી. કાર્ડ મૂકતો ટેબલ પર. ચાલો, ખરું કયા મણકા પર કરેલું છે? એ કેટલા છે? ત્રણ. અને બીજા ખાનામાં કેટલા છે? એક. તો કઈ સંખ્યા વધારે, ત્રણ વધારે કે એક વધારે? બોલ, બતા મને, ત્રણ કેમ થાય? હા, ત્રણ વધારે ને એક ઓછું. રિયા, તારે મણકા અને માચીસ લઈને દસ દસની ઢગલી બનાવવાની, એને કહેવાય જૂથ. શું કરવાનું? એટલે દસ ને એક
એક.
અગિયાર. દસ ને એક કેટલા થાય?
અગિયાર.
ને દસ ને બે બાર.
બાર.
એ આખી મણકાની માળાથી તારે દસ દસની ઢગલી અને એક એક મણકો છૂટો. તારે એકમ દશક મણકાની માળા લઈને, બરાબર? તારું થઈ ગયું હિતેશી? શું કર્યું? સરવાળાના દાખલા ગણાઈ ગયા? સરસ. નિયતિ, લાલ એક બાટલીમાં લાલ ચોકલેટ છે અને બીજી બાટલીમાં પીળી ચોકલેટ છે, તો લાલ ચોકલેટ કેટલી છે? છત્રીસ. ને પીળી ચોકલેટ સત્તાવીસ. તો એનો સરવાળો કરવાનો. કૃષ્ણા, તારે થઈ ગયો તારો કાર્ડ? સરસ. ચાલો, એક ચિત્રમાં કેટલી આંખ છે?
બે.
બે. બતાવની મને. બે. અને બે બીજા ચિત્રમાં બે.
બે.
તો બે ને બે કેટલી થાય?
ચાર.
ચાર. સરસ, થઈ ગયું. નૈત્રી, તારે એક ખુરશીના કેટલા પાયા?
ચાર.
ચાર. તો બે ખુરશીના આઠ.
આઠ.
એટલે ચાર એકા ચાર, ચાર દુ.
આઠ.
તારે બેનો ઘડિયો બનાવવાનો અને ચારનો ઘડિયો પણ બનાવવાનો. તું બીજામાં આવી ગઈ ને હવે? હે, એટલે બેથી તે ચાર સુધીના ઘડિયા બનાવવાના અને પાટીમાં લખવાના. દિશા, તારે મણકાની માળા થઈ ગયો? સંખ્યા માળા ગણીને સંખ્યા નથી લખી હજુ? ચાલ, બધી લખી નાખજે. હા, આરવ, તારું થઈ ગયું? માળા ગણી, સરવાળાના દાખલા કર્યા? પાટીમાં કાં છે? પાટીમાં ગણી કાઢવાના. હા, તારે નાની મોટી સંખ્યા. ચાલો, બતાવો, કાર્ડમાં કેટલા લખેલા છે?
એકત્રીસ અને બાજુમાં આડત્રીસ. તો બેમાંથી કઈ સંખ્યા મોટી? આડત્રીસ. એટલે આડત્રીસ પર ગોળ કરેલું છે ને, એ પ્રમાણે બધી સંખ્યા જોઈને ગોળ કરવાનું. શાના પર? મોટી સંખ્યા પર. કઈ સંખ્યા પર? મોટી સંખ્યા પર. આપણે કેલેન્ડર દોરવાનું. આ કયા મહિનાનું છે? હે, માર્ચ મહિનાનું. હા, તારે શું કરવાનું? દસ ને એક અગિયાર. સંખ્યા વિસ્તાર લખાઈ ગયા વીસ સુધી? સરસ. ચાલો નિશિત, તારી પાસે છે ચલણી નાણું. તો પહેલી નોટ શાની છે? દસ રૂપિયાની. બીજી નોટ વીસ ને ત્રીજી
પચાસ.
ચાલીસ રૂપિયાની નોટ આવે કે પચાસ?
પચાસ.
સમર્થ, પચાસ રૂપિયાની નોટ આવે ને? જોઈ છે ને તે? હા, ચાલો સરસ. ચાલો, બધાનું થઈ ગયું. સરસ. ચાલો તાળી પાડો.